Hello friends, Anu's કુકિંગમાં હું આજે લઈને આવી છું Maggi with fried rice, Chinese ફ્લેવરમાં healthy and tasty, બાળકોને ખૂબ જ ભાવે તેવું મેગી ફ્રાઈડ રાઈસ. તો ચાલો સ્ટાર્ટ કરીએ. તો એક પેનમાં મેં ઓઇલ લીધું છે. ભાત બપોરના હોવાથી મેં હિંગ એડ કરી છે, જેથી કોઈને પેટમાં ન દુખે. ત્યારબાદ મેં લસણ અને મરચાં એડ કરી દીધા છે અને ત્યારબાદ મેં કાંદા એડ કરી દીધા છે. હવે તેને આપણે સોતે કરી લઈશું. મારા બપોરના વધેલા ભાત હતા, એમાંથી આપણે આ નવો નાસ્તો બનાવવાનો છે. ત્યારબાદ મેં મીઠું એડ કરી દીધું છે અને હવે આપણે પ્રોપર કાંદા અને લસણને કૂક કરી લઈશું. તમે જોઈ શકો છો, ગુલાબી રંગના થાય કાંદા ત્યાં સુધી આપણે તેને કૂક કરી લેવાના છે. અને ત્યારબાદ મેં કેપ્સિકમ અને એક ગાજર છીણેલું એડ કરી દીધું છે અને તેને આપણે પ્રોપર મિક્સ કરી લઈશું. મીઠું મેં પહેલાં એડ કરી દીધું છે અને મીઠું આપણે ઓછું એડ કરવાનું છે, બાકી બધા મસાલા એડ કરવાના છે, એટલે ખારું ના થઈ જાય તેનું આપણે ધ્યાન રાખવાનું છે. ત્યારબાદ મેં બે કપ પાણી એડ કરી દીધું છે. તમે મેગીના પ્રમાણમાં પાણી લઈ શકો છો. મેં અહીંયા બે પેકેટ મેગી લીધી છે. હવે આપણે મેગીને સરસ સિત્તેર ટકા સુધી કૂક કરી લેવાની છે અને વચ્ચે વચ્ચે આપણે મિક્સ કરતું રહેવાનું છે. મારી મેગી સિત્તેર ટકા જેટલી કૂક થઈ ગઈ છે. ત્યારબાદ મેં ભાતને એડ કરી દીધા છે અને મેગી મસાલો મેં એડ કરી દીધો છે. અને ત્યારબાદ મેં શેઝવાન ચટણી ચિંગ્સની આવે છે તે એડ કરી દીધી છે, ચિંગ ચાઇનીઝ તેની. આ ટોટલ ઓપ્શનલ છે, તમે એડ કરી શકો છો, ના કરવી તો સ્કીપ પણ કરી શકો છો, પણ આનાથી ટેસ્ટ સારો આવે છે. અને ત્યારબાદ મેં શેઝવાનનો મસાલો આવે છે ચાઇનીઝનો તે એડ કરી દીધો છે. આનાથી ચાઇનીઝ ફ્લેવર આપણને મળી રહેશે. અને હવે પ્રોપર આપણે મસાલાને બધાને મિક્સ કરી લેવાના છે. અને ત્યારબાદ મેં મેજિક મસાલો મેગીનો જે આવે છે અલગથી તે એડ કરી દીધો છે.
અને હવે મેં મિક્સ કરી લીધું છે સરસ રીતે. આમ તો આનો કલર મને ઓરેન્જ લાગતો હતો, પણ વિડીયોમાં તમને અલગ કલર લાગે છે. અને ઉપર ધાણા નાખીને મેં ગાર્નિશ કરી લીધું છે. તમે લીલું લસણ પણ નાખી શકો છો અને બે મિનિટ તેને કૂક થવા દીધું છે. તો રસોઈ બનાવવાની આળસ આવે તો બનાવી નાખો નવો નાસ્તો. તો રેડી છે મારું fried rice with Maggi. Like, share and subscribe. Thank you for watching.